Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીમાં કામ કરતા કામદારોને લઈને જતી ખાનગી ટ્રાવેલ્સની બસને હજીરા પાસે અકસ્માત નડતા એક કામદારનું મોત નીપજ્યું છે, જ્યારે પંદરથી વધુ કામદારો ઘાયલ હતા. તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા. પચાસ જેટલા કામદારોને લઈને પણ બસ હજીરા પાસેથી પસાર થઈ હતી, ત્યારે જ ડમ્પર સાથે જોરદાર ટક્કર થતાં બસ અને ડમ્પર પલટી ગયા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતના હજીરા પાસે ડમ્પર અને બસ વચ્ચે જે અકસ્માત સર્જાયો તેમાં જીવ અદ્ધર કરી દેતા CCTV સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક સાયકલ રસ્તો ક્રોસ કરીને જઈ રહ્યો છે, ત્યારે રસ્તા પરથી એક કાર પસાર થઈ રહી છે અને પાછળથી એક પૂરપાટ ઝડપે ડમ્પર આવી રહ્યું. આ સમયે ડમ્પરનો ચાલક બંનેને બચાવવા જતા સામેથી આવી રહેલી બસ સાથે અથડાયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે બસનો કાચ તૂટી જતા ત્રણ લોકો બહાર પટકાયા હતા. બસ અને ડમ્પર પલટી મારી ગયા હતા. અકસ્માતના કારણે રસ્તા પર લોકોમાં નાસભાગ મચી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.